આવડતું હોય તો આવી જાય, ચકલીને જીવિત કરવાની આપણે. રવિભાઈ હો, મંત્ર મંત્ર તમે અને જીવિત કરો.
No, no, no.
Overload થઈ ગયા છે બધા. સોરી સોરી, પાણી. દીક્ષરમાં દીક્ષરમાં દીક્ષર, હાલો બધા જ આવતા રહીજો નાવા ધોવા. દીક્ષર ડેમ ઓવરફ્લોર. હાલો દાવાળા પાણી મોકલી દે ફટાફટ. આમ તો છૂટો ઘા મારા છૂટો ઘા કરે છે બાવળિયામાં. હું દેખાડું એક મિનિટ ઘડી કમજો, મારી આમ કેમેરો છે, દેખજો બાવળિયાના છૂટા ઘા કરે. બોલો લાકડા દેવની. જલ્દી આ પાણી કાઢે જો. અરે કેમ છો મારા વાલા ગુજરાતીઓ, સ્વાગત છે તમારું મારી channel time is money vlogs ની અંદર. ને આજે આપણે જોઈશું દીક્ષર ગામનું તળાવ. દીક્ષર ગામનું તળાવ ટૂટુ ટૂટુ છે કે શું છે ભાઈ?
તૂટું તૂટું છે.
ટૂટુ છે.
તૈયારી છે હવે.
મહારાજ છે,
આ મહારાજ છે મોટા.
મોટા મહારાજ છે. મંત્ર બંત્ર મારશે કંઈક અને કંઈક કહેશે આપણને.
બેહો બેહો, તમે મંત્ર બોલો સાહેબ.
આગળ અલંગ જોવા જઈએ આપણે. હાલો. આ ખોરાજી તળાવ સરસ. કોણ કોણ છે આ બાજુ? આપણા દોસ્તાર બધા આમ છે. રવિભાઈ, એક જ મિનિટ, એક મિનિટ. શું કહેવાય, ખોડિયાલમાંની જો કૃપાથી વરસાદ થઈ ગયો, આખું તળાવ ભરી દીધું. અમેરિકાથી મનુ કાકાને ફોન કરવો પડશે મારે, કેવું પડશે બે ત્રણ મગર તો મૂકવામાં આવે. પાણી ચોખ્ખું રહે ને તળાવમાં. મંદિર જો મસ્ત લાગે હો અત્યારે. રવિભાઈ કાંઈ કેવું?
બોટલ આવી જોઈ લો દારૂ.
એટલે દારૂની બોટલ આવો તરતી તરતી. દારૂ તો મળી જ રહી છે ગુજરાતના ગમે ખૂણા. બસ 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 રવિભાઈ મસ્ત હો, ફોડજો ત્રણ કોણ ફોડો જોઈ ચેક ટેક. અરે વાહ, અંદર નો હોય ગયા તેલા એકેય. અરે સરસ, એકેય નો ફોડી. હાલો આ સાઈડ જલ્દી ફટાફટ. અરે વાહ, પાછી આવશે. શું રહી ભાઈ, પૂરું થઈ ગયો. બોટલ છે. ઓ યાર, તળાવ તો દેખાડી દેવા જાવ મને પેલા, મજા છે હો.
હમણાં ગામમાં આવશે પાણી.
થોડાક બચાવજો. ઓય તળાવ જો યાર, જબરજસ્ત.
હાલો, તલાવ વધાઈ નાખો. જોજો, અંદર નો વહી જતા યાર. ડખા થઈ ગયો યાર. ચડાવવાની પાછળ અલંગ છે. અહીંયા પાણી ડખા ડખ જતું છે. ઓય.
બહુ જાજા પાણી થઈ ગયા.
બહુ જાજા પાણી થઈ ગયા છે ને, થોડાક શું કહેવાય ને, થોડાક થોડાક ઓવરફ્લો થઈ ગયા હે ને.
दारू की बोतल।
इसके अंदर दारू का बोतल पड़ा है, ये ठेला बेला कुछ भी निकल रहा है यहाँ से। મજા આવી ગયો ભાઈ તમારી સાથે. અરે વાહ વાહ રવિભાઈ વાહ. भाई साहब, टूट गया ना तो हम सब गए गांव से। गांव कहाँ हो जाएगा, કામ થઈ જતા રહીશ. આખું તળાવ ભરાઈ ગયું, મસ્ત મસ્ત. પડે એવું નહીં છે. અરે બાપરે, સાઈડમાં ઊંડું હો ભાઈ, બે સાઈડ, આ સાઈડ ને આ સાઈડ. ખાલી આ રસ્તો એક જ છે આવવાનો પુલથી.
ચકલી મરી ગઈ.
ચકલી મરી જાય. જો કોઈને અંદર પ્રાણ પૂરતા આવડતું હોય ને જીવ નાખતા આવડતું હોય તો આવી જાય. ચકલીને જીવિત કરવાની આપણે રવિભાઈ હો. આ છે ને મહારાજ છે, મહારાજ કંઈક બોલો મંત્ર મંત્ર તમે અને જીવિત કરો.
No, no, no,
મંત્ર બોલો, જીવિત કરવાનો. ઈ સામનો નજારો જોવો યાર, ગજબ. ઓ ભાઈ, ચાલો જઈએ. ઝાડવા છે અને પાણી જાય છે ધોધમાર. પહેલા જ વરસાદની કમાણી, નો તલાવમાં હમાણી, નો અલંગમાં હમાણી. ચાલો જોઈ લઈએ અહીંયા જઈને, નજીક જઈને જ ત્યાં. વરસાદની મહેફિલ, માટીની ખુશ્બુ અને પહેલા જ વરસાદના પલળતા પલળતા નથી જતા. છત્રી છે મારી પાસે ઓલરેડી. હે ભાઈ સાહેબ, શું સુંદર નજારો છે ભાઈ રવિભાઈ, ગજબ ગજબ. હનુમાનજી દેખાય છે ને, બજરંગબલી. ઓવરલોડ થઈ ગયા છે બધા. સોરી સોરી, પાણી.
અહીંયા આવો, અહીંયા આવો, ઉપર આવો.
ઓકે.
વાડીઓના સ્વિમિંગ પુલ બનાવી દીધા.
વાયમાં પાણી આવે, ફૂલ બાકાજી.
પોતાના છોકરાને નાવા મોકલાઈ દેજો. વાયમાં પાણી આવે છે ભાઈ, ઓલા કણે અહીં ઝૂમ કરી લો.
અહીંયા આવતા રહો. બધા ગામના તમતાર કોઈની તણાય સ્વિમિંગ પુલ.
ગજબનું પાણી નીકળે હો ભાઈ. ચલો આવતા રહો દીક્ષરમાં, દીક્ષરમાં, દીક્ષર. હાલો બધા જ આવતા રહીજો નાવા ધોવા.
પુલ હે મોટું.
દીક્ષર ડેમ ઓવરફ્લોર. અહીંથી દીક્ષરનું તળાવ તૂટ્યું તો એમે કોઈ નહીં રેવી. હાલો હાલો, દાણાવાળા પાણી મોકલી દે ફટાફટ. સરસ, ગજબ. આમ જો છૂટો ઘા મારા છૂટો ઘા કરે છે બાવળિયામાં. હું દેખાડું એક મિનિટ ઘડીક કમ તો મારી આમ કેમેરો છે, દેખજો બાવળિયાના છૂટા ઘા કરે. ઓ ભાઈ વાહ, ભાઈ વાહ. આ નક્કી દાણા દાણા છે ને પાણી
તલાવમાં કાંટા કાંટા કરી નાખશે.
કાંટા કરશે કાંટા. ક્યાં છે? પાછળ જાઓ, પાછળ જાઓ, જલ્દી પાછળ પાછળ પાછળ. લાઈ. ના ના, મૂકી દે, ઓલા વહી જાય, વચમાં હલવાઈ જાય છે, પડી જાય. બોલો લાકડા દેવની. હનુમાનજીનું મંદિરમાં હાવણી કરે છે. ચકલાના બે દી ઓલામાં પાણી નહીં પીવા ચાલશે, આમાં પી લે છે હવે. હનુમાન આવું આવું, એક જ મિનિટ. બોલો હનુમાન દાદાના દર્શન કરી લો ભાઈ તમે બધાય. છોડી હનુમાન દાદાના દર્શન કરશો ને તમારા બધા જ. હા જો ફોટો તરે.
હનુમાન દાદામાં જાદુ નીકળ્યું.
પેલા હે હા.
અત્યારે થયું હજી. ફોટો જોવો.
ફોટો ધરે હનુમાન દાદાનો.
હનુમાન દાદા હાટ. અને અહીંયા જો કંઈક થાય છે, નાની એવી દંદુરી હનુમાન દાદા પણ.
ઈ હે ને ઈ આનંદ નીકળે.
છૂટા બાવળિયાના ઘા.
પેશાબ કરે.
સરસ.
લે હું ડંકો ગયેલો.
પગે લાગો, પગે લાગો, હનુમાન દાદાને પગે લાગો. એલા
શંકર વગર નાખો કટા.
એલા વાહ ભાઈ વાહ. માંગજો હો કઈ ખબર.
ગટા માંગ ગયા.
ઓલા ઓલા ડોવા જેવું ન માંગતા, કઈ ખારું માંગજો.
નજારો તો જુઓ તમે યાર, કેવો મસ્ત લાગે છે. અને અહીંયા જો યાર, પાણી જાય જબરજસ્ત. આજે ઓલા રવિભાઈ છે, આ હર્ષદભાઈ છે, પછી શું તમારું નામ? ચિરાગભાઈ. નાના મહારાજભાઈ. એમને મંત્ર મારીને ચકલા ઉડતા ઉડતા ચકલા પાડે હો, પણ પડાય નહીં બચારે, ચકલા ન પડે કોઈ દી, પાડતા નહીં ભૂલથી. હા વાહ, ચકલાને દાણા નાખજો, પાણી પીવાનું નાખજો, બાકી ઉડતા ચકલા ન પડતા. અને બાકી હે ને ઓલા જે વડીલ નું કીધું ને એવું ન શીખતા, વડીલ જેવું ન શીખતા. અરે વાહ ભાઈ, મજા આવ્યો આજ યાર. ઘણા ટાઈમ પછી વિડીયો. ઘર બાજુ ક્યાં જવાનું? વિડીયો શૂટ કરવા આવ્યો સ્પેશિયલ. મહારાજ, તમારી ગાડી હાંકો જલ્દી, આ પાણી કાઢે જો. માછલું હતું, માછલું, માછલું હતું, માછલું હતું ઈ? મસ્ત હો યાર, ઓલો લેવો પડશે યાર. એ મજા લેવાની છે ભાઈ આપણે, બરોબર.
અહીંથી શું સારું થાય.
બનાવાય, નો બનાવાય.
બધાયનો બનાવી નાખ્યો યાર. ના ના ના, thanks.